આપ દેખ
મહામંત્રનો જપ કરીએ. રીમ સુમુખ.
એ પણ બધી દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવ્યા છે. ઘણાના ફોનો ચાલુ થઈ ગયા છે. અહીંયા બેઠેલા યજમાનો પણ કહી રહ્યા છે કે બે હજાર ને પચીસ નહીં છવ્વીસમાં જે સમૂહ લગ્ન થાય એના યજમાન અમારે બનવું અમારે બનવું છે. પણ મારો બાકે બિહારી જેમ જેમ વરસ આગળ વધે એમ ખર્ચો વધે. આ વર્ષે સાત લાખ ને વીસ હજાર રૂપિયા યજમાનની ન્યોછાવર રાખી હતી અને પાંચ જ મિનિટમાં અમારું ઠાકોર પરિવાર તૈયાર થયું હતું. મારો ઠાકોરજી આ દોઢ વર્ષમાં કોકના ઘેર એટલો બધો આનંદ કરાવે કે બે હજાર ને છવ્વીસમાં, આ તો વરસાદી સમયના લીધે ચૌદ જોડા થયા હતા, બાકી અઢાર જોડા તો અવશ્ય બે હજાર ને છવ્વીસમાં આપણે કરીશું ને એનાથી વધે તો મારા બાકે બિહારીજીને ખબર. અને એની ન્યોછાવર નવ લાખ રૂપિયા આપણે યજમાનની રાખવાની છે. અત્યારે ખાલી મેં ગણેશ બેસાડ્યા છે મહારાજ, કોઈના ઘેર ઠાકોરજી આનંદ કરાવશે, મારો બાકે બિહારી કોઈના ઘેર લીલા લહેર કરાવે તો નવ લાખ રૂપિયાના યજમાન બે હજાર ને છવ્વીસમાં એક લાખ ને એસી ખાલી વધ્યા છે. નીરુબેન એસ પટેલ પરિવાર, તાળીઓથી વધાવજો. બે હજાર ને છવ્વીસમાં બોલો ઉમિયા
જય.
આવી તાળીને જોરથી તાળી પડવી જોઈએ. બાપુ એક બે જ મિનિટ લેવી છો, મારો રણછોડરાય આવી કૃપા કરતા હોય. બે હજાર.